મારી માની સોગન, આવો છો આવતો ના હોય ને કે કાપા કાઢી નાખશે, મારી મારીને તોડી નાખશે, હાડકા ખોખરા કરી નાખશે. મારી માની સોગન, કમાની એમ કેવું નથી કે મને માર્યો છે, ન કે મારા ઓછા પૈસા નહીં આલે. ગમે એમ કરીને પૈસા તો કઢાવા છે એ વેલજી કને ને બધે કને. આ હાડકા ભાજે એના કોક તો કરવું પડશે ને. એને ચા ખબર છે કે ભમરો ભાઈ માર ખાઈને આયા છે. આવતો ના હોય, મને પૈસા લઈને નીકળી આવવા છે. હોય એ લાવો, તમારું કોમ થઈ ગયું, પૈસા લાવો.
પણ શેના પૈસા?
ચમ છેના પૈસા? હોપારી આલીને જ્યાં છો ને છેના પૈસા?
અ ભમરા દાદા, તમે ભમરા દાદા તમે જ હતા ને?
ઓવે ઓવે, લાવો પૈસા લાવો તમે.
કોમ પતાઈને આયા?
અરે કોમ પટી ગયું,
હાથ પગ બે બે ભાજી નાખ્યા.
બે બે ભાજી નાખ્યા.
આમ ચેવા મારે હાચું બોલજો.
મારી માની છોકર એવો માર્યો છે, એવો માર્યો છે ને, કોઈ દાડો તમારું નામ નહીં લે, કોઈ દાડો નહીં લે.
હવે કોઈ દાડો નહીં લે.
તમે પૈસા આલો ને, બીજી વાત છોડો.
પૈસા એમાં માર ભાગમાં કેટલા આવે?
હે,
માર ભાગમાં કેટલા પૈસા આવશે?
મને તો 21,000 આલો, તમારા ભાગમાં જેટલા આવે એ તમારે પૂછવાનું. રેડી? હું તો મારા 21,000 લઈને છૂટો.
પણ સાચું બોલજો, ચેવા આમ બરોબર ના માર્યા છે?
એટલે તમે જોયા હો એક જણમાં.
આમ ઘણા તો નહીં માર્યા ને?
ના, ઘણો નહીં માર્યો. એ તમે પૈસા આલ્યા ના તને ઘણા તો.
એ તો રી હતી ને એટલું થોડું આમ બોલાઈ ગયું, નકર મને દયા આવે છે અહીંયા ઉપર તો.
પણ તમને હાચું કહું, મારી માની સોગન, તમે આ ભયથી દગો કરવા વાળા છો, ના કે ભાઈ ના મરાય.
હા, એટલે પણ તમને ખબર નહીં દારૂ.
હવે લાવો ને તમે બીજી વાત છોડો, પૈસા લાવજો હટો, મારે બીજા ઘણા કામ છે.
એ તો તમારી સાચી વાત, પૈસા તો માર પાસે નહીં, પણ ઓલા કમા કાકા પાસે જુઓ ને તો બસ બધું ખબર પડે, પૈસા અહીંયા પાસે હશે.
હા હડો કમા ભાઈ કન હડો.
તો હેડો અહીંયા ઘરે હશે હીરા.
ના ના એ કમા,
ના પણ દાગ તો છે, બોલ ને.
એટલે ઓલા ભમરો દાદો આપણે અડધો કલાક નું કઈ જાય કે હું હાથ પગ ભાજી લઈને આવું હમણે, અને આ દોઢ કલાક થયો
એટલે અહીંયા કોઈ ખાવાનું છે કોઈ ખાઈ જાય પણ આજ તો ભાગવા જ્યાં છે હોય.
તો આપણે કઈ તો અડધો કલાક લઈ જાય છે.
એટલે આપણા સતુરાના હાડકા કેવા મજબૂત છે, ચાર ચાર ધોકા છોડશે તાર તો એના હાથને પગ ભાગશે.
એટલે એ તારી હાથથી વાંધો, મને થાપ ગોળી જબર વાજી હતી.
તો પછી એને પીધું છે પણ ભેગું ખાધું છે મારે એવું છે.
હોય ભાઈ, અને આપણે પાસે એક ફાયદો થાય છે, પોતે અડધો કલાક નું કઈ જાય ખબર છે, અને દોઢ કલાક કર્યો એટલે 21,000 કર્યા હતા કે નહીં, એક ભાજ્યા થઈ આપણે 7,000 જ આલવાન થશે.
શેનો? હા, એટલે એવું ના હોય, એ વાત કરી છે અમે લોકો થોડો વધારે મારી ના આવશે. આપણે તો પૈસા પૂરા બોલ્યા એટલે પૂરા આપણે વેલજી એવું ના કરાય.
તો આ ટાઈમ નું કોઈ નહીં
આપણું કોમ થાય મહત્વનું છે તાર તો.
એવો. અને ભાઈ શું હે ભાઈ, ચા ખોવાઈ ગયો
હા, હું તો લે સતુભાઈના વિચારમાં ખોવાઈ ગયો.
તમે એમ?
હવે આ ભમરો દાદો જ્યાં છે મારતા હશે જબર,
તમારે મારવા તો મેલ્યા જ છે.
પણ મન તો હવે દયા આવે છે એના માથે.
જો
ઓયન બરોબર ના ટીપ્યા છે તોય ઓયન દયા આવે. જુઓ
એટલે પણ ગમે એવો તો આપણો ભાઈ છે.
તો પછી શું લે ધોડી હેડ્યા હતા મારવા?
એટલે પણ હવે મને આમ જીવને ઘણો જ ઉભાય, પણ શું કરું કહો?
પછી દોયડો કરવો તો પડે જ મારા ભાઈ.
દોયડો કરવો છે અને આપણો ભાઈ છે, ભાઈએ છે જોયું કે આ આપણા ભાઈ છે એમ.
એને જોયું છે, એને વિચાર્યું છે,
હા, એ વાત તમારે આશી, પણ હવે આ ભમરો દાદો કરશે શું એને?
હાથમાં ભાગવા જાય છે ને તો હાથમાં ભાજીને જ આવશે. એ તો
પણ હાથ પગ ભાગશે શી રીત?
દસે જ ભાગે વેલજી તો કે લાકડી છોડીને
એટલે આ ધોકા લાકડી હાથ પગ ના ભાગે, સતુરો છે મજબૂત.
તો ચોસી કેવી રીતના ભાગે?
એટલે મશીન તું હવેલજી.
એટલે કોઈ મશીન શું કોઈ લાટીએ લઈને જશે
એટલે લાટીએ તો વેરવાનું મશીન હોય, શું ફોટું?
તો વગર હાથ પગ ભાગવાના તો કોઈ મશીન ના હોય બુડા.
એટલે નવું નેકડું મશીન આવ્યું હોય તો.
એમ ના, આપણે નથી પાડ્યું.
હવે તમે જોયું હે? કમા તે જોયું?
ના,
5 ફૂટ લોબુ આવે અને આટલું જ આટલું આવે.
અરે એ પૈસા હાલ તો મને હાલો,
આ ભમરો દાદા આયા,
એટલે
પૈસા હાલો.
તમે કમ્પ્લીટ કામ કરીને આયા?
એટલે આ કોમ પટી ગયું તમારું કીધું તી.
હાથ પગ ભાજ્યા
ભાજી નાશા હોય
એમ તો પૈસાનું કેર આવે
પૈસા તો હાલો આપણે વ્યવહારમાં
તો હાલ દઉં.
તો હાલજો.
એ ઉભા રહો, ઉભા રહો, પૈસા મોરથી નહીં હાલવા.
ચમ
આપણે શરત શું થઈ હતી અહીંયા
એટલે હવે
કે ફોટો પાડીને લાવવાનો.
તમે ભાઈ પ્રૂફ લાવ્યો તો કે હાથ પગ ભાજીને આયા એમ?
રૂપ તો નથી લાયો, પણ તમે હાથ પગ ભાગવાના કીધા હતા એટલે ભાજી ના આવ્યો.
તો
પણ અમે શું વાત કરી હતી કે ફોટો પાડીને લાવજો તો કોક અમને ખબર પડે કે ના નક્કી છે કે ભાજ્યા.
શું વાત કરી હતી? મારી માની સોગન, એને હાથ પગ ભાજી તો મારા નાશા છે. હવે હું એને કેવું છું પૈસા પડાઈ નીકળવાનું છે, બીજી વાત છોડ ભમરા. એટલે તમે પૈસા લાવો ને યાર, મારે મોડું થાય.
પૈસા ભમરા દાદા એમ નહીં મળે, આ તમને હું કહું પાછું.
કેમ નહીં મળે એટલે?
એટલે કે આ નાયણો છે પાછો
એટલે તે નાયણો હોય તો શું થઈ ગયું?
પ્રૂફ.
કોણ એટલે નાયણો એટલે તું હોપારી લાય.
એટલે શાની હોપારી બોપારી મેં લીધી છે?
એટલે આ હોપારી મેં લીધી, તું પૈસા લાય.
પૈસા એમને એમ નહીં મળે પ્રૂફ વગર.
એ પ્રૂફની વાત ક્યાં થઈ છે? તું ભાઈ પૈસા લાવો ને.
ભાઈ વાત થઈ હતી ફોટો પાડવાની.
એ તું તો સોનો જ રે. રેડી, પૈસા લાવો, બીજી વાત છોડો.
એટલે ચમ એમને પૈસા આલેલા? તમે ભાજીને આવ્યો તો નહીં અમને શું ખબર?
તમે તો ભયું નથી નુગરો. એ ભાઈ તમે અત્યારે જૂઠું બોલો રા, પૈસા લાવો.
એટલે તારે નહીં જોવાનો, ભાઈ તક નથી હો. મહેરબાની કરી દે, તારા પૈસા તને મળી જાય. હેડ અમારે ભેગો અહીંયા.
મારી માની સોગન આર્યો હમણે આ કપે વાય લાવીશ. પૈસા લાવો પેલા.
એટલે હવે તમે કોક બોલો.
એટલે મને તો રીસ સાડા થવા.
એ ચૂપ, પૈસા લાય, પૈસા લાય તું.
મોડું પૈસા નહીં માલવા દો.
એ કમા ઓય ઓય,
કમા નહીં, કમા નહીં બોલાવ, કમો બિયાય છે, તમને નહીં ખબર?
અમે ચારે થઈ આયા હતા, ચારે પૈસા આલી દો, હું એને એકલો હડો.
હું શું કહું, કહો તો ગાડો હંગાત, નકર પછી ફોટો પાડી લાવો, બાકી એક રૂપિયો નહીં મળે.
આમ આ શેઠે રહીને વાત
એટલે ઉભા રહો, ઉભા રહો.
એ નાયણા કાકા, એ ભમરા દાદા ઉભા રહો. નાયણા કાકા, આપણે પ્રેમથી વાત કરો, ઝઘડવાનું નથી. તમને તમતાર તમારું કોમ દીધું હતું, તમે કરી નાખ્યું, પણ મને ફોટો દેખાડો. તમે મોનો ખરી, તમે હાથ પગ ભાગી નાખ્યા છે.
હવે તમે તાર ચેક કરી આવો રેડી. પણ મારી માની છોકર કમા ભાઈ, મારે 21,000 નહીં જોતા, પણ ઓના હાથ પગ ભાજી નાખું.
ભમરા ભાઈ કે ભમરા દાદા જે કોઈ અભળો તમે, હું ચારનો અભળો તમે ટણી કરકે કરેલા છો.
હા હા બોલો.
તમે અમન કમ સમજતા જ ના સમજતા પાછું હોય. ભૂકા બોલશે ભૂકા. આ તો ઘરનો પૈસા
તમે ભયા ભયાના નથી તો અત્યારે તો મારી હુપારી પૈસા લાવો 21,000 રૂપિયા મેં મારા માણસો આલ્યા છે.
આ ભાઈને હજી ખબર નથી.
તો કાયદેસરનો તમારે ફોટો પાડવાનું કીધું તું, લાવો ફોટો, એક હાથે ફોટો એક હાથે પૈસા.
એટલે મોબાઈલ પડી ગયો એટલે તમારો ફોટો લાઈન પાડો.
તો હાડો મોબાઈલ ગોતવા લાવું છોડો.
ના અત્યારે તો હું નહીં આવતો.
બીજું તો કોઈ ના ભાઈને ખબર નથી કે અમે ઘરના વાઘ છો પાછા.
એ તો જોયા તું સોનો મોનો રે જોયા વાગતો.
અલા ભમરા દાદા, એક વાત કહું, આ તો તમને પ્રેમથી વાત કરો, લિમિટમાં રહેવાનું. રેડી? તમારો ઇલાકો છે, હું આગળ અમારો ઇલાકો છે. ચારે ધોકા લઈને પડી જાઓ, ખબર નહીં પડે. રેડી?
તો મારી માની છોગન ચારે આમ આમ શું કમ આયા હતા? ભમરા દાદા લ્યો હુપારી શું કમ આયા હતા? તો પૂરો કરવાનો પરાણિયા.
એ અમારો ભાઈ હતો એટલે અમે નતા મારતા, એટલે તમારા જોડે આયા હતા.
ઓહો, સોનાનો પૈસા લાવો, પેલી પૈસા લાવો.
હોય
એટલે તમે એમને અમને ડુંગળી બટાકા ધારો છો કે વાગતા છો?
એ ટકાના મારી પૈસા લાવવાની વાત કરવાની.
એટલે બીજી વાત ના આવજો.
અરે હવે શાંતિ રાખો, શું કરવાનું છે ભાઈ આપણે?
એ પ્રેમથી વાત કરો.
પૈસા આલો છે આપણે અમારા ભેગા આલો તમે.
હા હા
રેડી?
આ ઓલાનો એકનો ભાજી ને હે
શાંતિ રાખ ના, અમારા ભેગા આલો તમે, અમારા ભેગા આલો.
એ નાના કાકા, થોડીક રાત શાંતિ રાખો.
જો એમ નહીં થાય વાત. રેડી?
તમારા પૈસા મળી જાય.
તમે એ ચેક કરી આવો પછી મને પૈસા આલો.
ના તમારે ભેગા લઈ જાવ, પૈસા બાકી આપણે રાખો ને તમને અહીંયા નહીં આલો.
કમા કાકા,
હેડો.
મારી માની સોગન ભમરા તો હેલને જો ને તો સતુરો હેલને હાદો નહીં મેલે. અલ્યા કમા ભાઈ હું નહીં આવતો, તમે જાતા હો ના ચેક કરવા મેલો.
પણ તમારે તરત પૈસા આલી જ દેવા છે, તમારે આવવું જ પડશે હારે.
એટલે ઉભા રહો, ઉભા રહો,
પણ હું હવે ને એ એમણે હવે હું ના તાપ.
ઉભા રહો. એક મિનિટ, એક મિનિટ. તો પૈસા 5 દાડે મળશે.
પોત દાડે નહીં કોમ થયા વગર પૈસા હલાય જ નહીં ને.
હા
અલ્યા કોમ તો પાથરું કર્યું છે તમારું, તો પૈસા તો તરત જુએ ને.
પૈસા અમે ચો ના પડે તમને હાલવાની? પેલા પોતે પ્રૂફ બતાવો ને કોઈ આમાં હારે હેડો.
એના હાથ પગ ભાજી ના છે ને પૈસા મેં મારા ઘરના આલ્યા મારા માણસોને.
તમે લાયા તમે હાલવા પડે, એમાં શું હવે કરી?
ભમરા દાદા,
એવું ના હોય ને તમારે પડ્યું એટલે પૈસા મને આલી દેવા પડે.
પણ પાટ્યું છે અમન શું વિશ્વાસ કે પાટ્યું છે કે નથી પાટ્યું?
એટલે હું તો કોઈ લોબી ચર્ચા મત કરશો, તમે અમારે હારે હેડજો.
હારું હળો.
હેડો,
યાર
અને કોઈ દાડો કોઈને હાલતા નહીં આવી હુપાર્યું પાછા પૈસા રોકડા લઈને લાવવાના.
અમે હાથા માણસો પ્રૂફ વગર કોઈ નહીં હાલતા, તમે શું હાલા?
હવે તમે તો હાસા છો તો રેડી.
હોય
ઓય જમણી નોનકા, હે હે નોનકા.
કાકા,
એટલે પણ હવે હું ઘરે આવતો રહ્યો બુડા, ચાર દાડા બારે જોયા એમાં શું રોવા માંડે બુડા.
અરે કાકા એની વાત નહીં, મને શત્રુ કાકે ચેવો માર્યો.
એટલે કશું વાંધો નહીં, તારે કાકો થાય છે એમાં શું થઈ ગયું? તમે કોઈ અડપલું કર્યું હશે?
અરે પણ મન તો મારે, પણ વાકણ તો કાળા કુકવા છે, આ ભજન માર્યા.
ના હોય.
અમારે માર્યા તો ભેમા ભાઈ જેવા માર્યા છે અમન તો.
અલ્યા પણ હવે પણ મન પેલી મોડીને વાત કરો, તમને ચમ માર્યા?
એટલે હજી ઘરે આ છોકરા કોક થાપ તોડી છે, અમે ઓને ઉપરમણું લઈને એને ઠપકો હાલવા જા, અમને ટીપ્યા.
તો તમારે ઢબકો હાલવા ના દેવાની, તમારે બધાથી મોટો છે, ખાલી મારાથી જ નાનો છે.
પણ હાથી વાત છે તો એ મોટા છે, છોકરું મારે.
એ તો હશે, કોઈ વાંધો નહીં, છોકરું અહીંયાનું છે ને બીજાનું જ નથી ને કોઈ.
અત્યારે અમે હાથ પગ ભગાય નહીં દેખવા જોરા. ભમરા દાદા ઓને અમે હોપારી આલી હતી હાથ પગ ભાગવાની.
એટલે તમે હોય ને હોપારી આલી અહીંયા હાથ પગ ભાગવાની.
હા
આ તમે બધાને એટલે આ મૂર્ખું તમને આમ લાજ શરમ છે કે નહીં કોઈ?
હોય હોય.
એટલે પણ ભાઈ અમારે છે ને લાજ શરમ, અમને એક જ પોકવા જ નથી આવ્યો, તારે મારે આ પગલું ભરવું પડ્યું.
એટલે આ હોપારી લેવા વાળો આર્યો ભાઈ છે?
હા, ભમરો દાદો છે.
હે
એ
તું હોપારી એટલે થેલો પકડ, તું ચમ મારા ભાઈને હાથમાં?
અલા અલા
હે
અલા
મૂર્ખો તેવા મૂર્ખો. અને તાચીને ઉભા રહ્યા છો હજી તો. હે
એક તો
ભમરા દાદા,
તાચીને ઉભા રહ્યા, તાચીને ઉભા રહ્યા.
એક તો પૈસા લાવો, મારે નહીં આવું.
ઓ ભમરા દાદા, એ કાકા ઉભા રહો.
ઓમરે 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 લ્યો લ્યો
એ ભમરા દાદા,
આ ચાર ઓછા હતા તો એક બીજું આવ્યો ચેડી.
ભમરા દાદા, એ તમારો ઇલાકો હતો કે મારા કાકા અમે કશું બોલવાનું નહીં.
લે ઓમરે, તમે શું પકડીને ઉભા છો?
અલા ભ્યા ભાઈ, ભ્યા ભાઈ, ભ્યા ભાઈ, ભ્યા.
અલા કાકા પતિજુ મેલો ને.
અહીંયાનો વોક નથી, અહીંયાનો વોક નથી. આવતા રહો તમે, આવતા રહો. એટલે હેડો હવે
હવે આવતા નથી ને હોય. તું થેલો ઘરે મિલ્યા હેડો સતુર પાસે હેડો.
અહીંયા જ જાવ છે, હેડો.
કાકા થેલો મેલવાની જુ પેલા હું અહીંયા ભેગો આવી.
એટલે હેડ પકડી લે.
ચલો લઈ લે, હેડો.
એટલે તું તો હેડ, તાર ઘરે તારું કોમ નથી, હેડ હેડ
એ
એટલે
પરો.
પૈસા લાય, પૈસા લાય.
પૈસા તને
એટલે મેલ દે,
અલા
મેલ દે. પૈસા લાય પેલા, તાર ભયાન બનાવવા હાટુ પૈસા લાય પેલા.
એ
એટલે તું હેડ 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 હેડ
વેપારી આલી પૈસા લાય પેલા. હા હેટ
એટલે કમાય હે ને.
એટલે ભેમા ભાઈ, એક દનો મને તમે છોડો.
હાલે છોડ્યો બોલ.
એટલે કમા ભાઈ, તમે કીધું તું કે સતુરભાઈ ના હાથ પગ ભાજી ફોટા પાડી લાવજો, હમણાં લઈને આવું રહો છું.
હા, ઓએ
તમે પૈસા તૈયાર રાખજો, મારી માની છોકર.
કેશ વેલજીના ખીચામાં જ પડ્યા છે.
સારું તો હમણાં ફોટા પાડીને લાવું રહો, તમને પ્રૂફ દેખાડું. રેડી?
હા તો અમે ભલે.
સારું, આ દઉં.
ફટાફટ
એટલે ઉભો રે ઉભો રે ઉભો રે, એટલે આપણે બધા અહીંયા નહીં જતા
ના ના, વાયના છે ને હું આલી ને આલી એ તમે આટલો ભાગીને ફોટા પાડીને આલો પછી તમને પૈસા આલજો. એટલે પોતે ફોટા લઈને નતા આયા, એટલે હવે પાડો આવ્યા.
તો પાડવા ક્યાં જાવું છે? હેડો ને ભેળા આપણે જાવું છે ને.
પણ એક દાડા શાંતિ રાખો, આવજો તમે.
તમે રો ને, હું ફોટા પાડીને આવું રહો પાછો.
હા તમે જો હાલો 5 મિનિટ કાકા પણ જાવ.
જા જા પર હેડ. રોજ
મારી માની છોકરના ભાઈ ભાઈના નથી અને ફોટા પાડવા આ ચાર જણા આયા ને તારનો તો મારો આતંક ખતમ થઈ ગયો. મારી માની છોકર અહીંયા દઈશ તો સતુરભાઈ મારશે.
એ સતુરભાઈ, સતુરભાઈ, એ સતુરભાઈ, અલા અલા અલા, રેવા રેવા રેવા, મારવા નહીં આવ્યો હું તો, મારવા, એટલે મારવા નહીં આવ્યો સતુરભાઈ, પણ મારી વાત તો સાંભળો.
વળી તું આવ્યો હોય?
તમે હોય બેહો, તમારે કે તો હાથ પગ ખોદું, બેહો હોય બેહો, તમને વાત કરું હું બેહો.
તું પણ ચમ પાછો ચમ આવ્યો?
પણ હું કોમે આવ્યો, તમે બેહો, તમને મારવા નહીં આવ્યો. તમે કહો તો પગ ખોદું તમારા.
પગ નથી મારે ખુદ અષ્ટમ આવ્યું કે પેલું.
તમે મારી વાત સાંભળો, કોઈ કહેતા નહીં.
હા
તમારા ભાઈ લઈને આવ્યો છું, આ તમારા હાથ પગ ભગાવવા માંગતા હતા તમારા ભાઈ, એ લઈને આવ્યો છું કે અમારે દેખો આ બા છે.
ઓવે ઓવે, એટલે એરિયા મન જોવા આવે રામ.
ઓએ પણ તમે ના કહેતા, તમે ત્યાં તમે હુઈ જા દો જેવી રીત ઓલા દર કે હાથ પગ ભાજ્યા હોય કે નહીં એવી રીત ઓય આવે અને ચારે ચાર ને ટીપી નાખો.
એટલે તે અહીંયા એમ જઈને કીધું એમ કે એના હું હાથ પગ ભાજીને આવ્યો છું.
ઓવે એટલે એ વળી બાવસા ચેક કરાવવા લાયા હતા. મારી મારી છોકરી મને હરુપણો મારીને લાયા હોય.
તો હાલ ચા છે એરિયા?
એ ઉભા અહીંયા ઓય ઊભા છે કે મને કે ચેક કરીને આવતા રહો કે.
ચા ઉભા છે? આ તો તું તારી એને તું લઈને આય કે સતુરભાઈ તો પટાઈ જ નાખ્યા છે.
પણ તમે મારી મારી છોકરી તમે કોઈ મન ના કરતા હો,
કશું નહીં કરું, બસ તું તારે એનો એક દિન ના લાય. એને જો હોય હતા હતા આવે, જો રોતા રોતા ના મેલે તો મારું નામ સતુરો નહીં.
બસ એવા કરવાના છે.
હારું જા, તું તાર લઈને આય.
તમે કેવી એક્ટિંગ કરો તારો હો. મારી મારી છોકરો આમ દર કે હાથ પગ ભાજેલા પડ્યા પાછા ટીપી નાખ.
એટલે પટી જો એવી છે એક્શન કરું બસ ને તું જા.
મારું હું બોલાવીને લાવું રો.
હારું જા, હટાવજો હો.
હું ખાલી 4 દાડા બહાર ગયો, 4 દાડા એમાં તમે આ ચેવું કરીને બેઠા છો.
જેવું કર્યું નથી કઈ.
અનર્થ કર્યો, અનર્થ તમે તો.
એટલે પણ અમને કૂટ્યા હેવાન વાત છોડો.
તે કૂટે મૂળ તો ભઈ હતો ને, કૂટ્યા તો ભઈ હતો ને, તમે તો પારકા પાસે હાથ પગ ભગવરાયા.
એમાં ભાઈ આ બધું કર્યું નહીં, આ તમારા છોકરા હાલ કર્યું, તમારા છોકરા માર્યો એટલેથી આ બધું વિઘ્રણું છે હોય.
પણ છોકરાને માર્યો, મેં તો આવતા પહેલા જ કીધું કે ભલે માર્યો છોકરાને.
પણ એ છોકરો ખાલી કે હું ભણવાનું પૂછવા ગયો હતો.
એ કમાભાઈ, મારો મોબાઈલ નહીં જડ્યો, તમે અહીં ચેક જોઈ જો, એ પડ્યો હાથ પગ ભાગેલો.
હા, ફોટો પાડે નહીં લાવે એમ ને.
એટલે મોબાઈલ ભેર નહીં જડ્યો, નકર હું હડો તમે છે હડો.
એટલે હેડો ને, ફોટો નથી જોતો, હેડો તમે.
હા,
ઓલા કમાભાઈ આ દો,
પૂરું કઈ નાખ્યું. ચિયો પગ ચિયો હતો.
આ રહ્યો ઈ.
અરે એ આ તો કટકો પડ્યો.
હાથ હાથ
હાથ ખોલ્યો રહ્યો તો
એ આ તો હા ભાઈ ગયો છે.
પૈસા પાક આવ
પૈસા તો હાલવા જ પડે ને હવે.
તો હાલ ઉપર.
લાય પૈસા લાય ને.
હાલો હાલ હાલ.
ચતુર, એ ચતુર,
હમણાં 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 લ્યા પકડતું ભયા.
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ. બે તમે તો સાથીના વાઘ છો ને.
એટલે ભયા ભાઈ તમે ક્યાં ના?
હું આ તને હેડ્યો જ આવરો છું.
હે તમે હાજર છો?
એટલે તમે તો અમે મને ભાજેલો જ જોવા માંગતા હતા.
લે
એ ઉપર ઉપર કમા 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 ઉપર ઉપર.
આમાં માર ખવડાવી હતી તમારે?
એટલે મારી મારી છોકર મને જ માર્યો છે તે.
એટલે ઉભા રહો, ઉભા રહો, હું 21,000 આલું. બળાઈ લઈ જવા તા, બળાવા તા અમે.
તો તમે ભયું તમાર.
એ તો ઠીક છે, પૈસા તો ધારે જા, હમણાં આપણી માર ખાઈ મરી જત પરા.
આ તો પ્રેમો ભાઈ ભેગા છે એટલે.
એ એ એ એ એ શું
શું છે? શાંતિ રાખ.
એટલે આ ચતુરભાઈ મને હજી તડકાવાની વાતો કરે જો, હજી તડકાવાની વાતો કરે
છે લ્યા? હે શું છે?
સતુર બે હોય બે.
જો. આ તમાર ભયું રહે જો.
એ ચૂપ,
અરે અહીંયા તમે મેલો, તમારાથી છે હું મગજ કૂટું છું.
હમણાં પડતી કરી છે, નથી બોલતો એટલે વળી.
એ હમણાં આઈને બેસ બસ બસ.
એટલે હું તો આ બેઠો તમારા કને જો.
એ ચૂપચાપ ઉભા રહેજો, કોઈ મોટામાંથી અવાજ ના આવવો જોઈએ પાછું.
પણ તમે અહીંયા પકડજો.
અને ઓના હમા ટક ટક થાતા જ નહીં પાછા આવે.
એટલે સતુર શું છે મોડીની વાત કરી મને.
કમા બેહો આપણે પોઈ.
બેજા.
હજી બીઆઈ તું બીઆઈ સતુર, આ આપણા ભાઈ સાથીના વાઘ.
એટલે આ તો તમારી શરમ ભરોસો ને ક્યાં હોય ને તો હવે ભોડા ફોડી નાખો એવો જીવ થાય રહ્યો છે મને.
હવે શાંતિ રાખ, મારી વાત ઉભર. આ વાતમાં છે શું તો આ શું તારા, મેં તો એમ હોભળ્યું કે તારા હાથ પગ ભાગી નાખ્યા.
મારા હાથ પગ કોણ ભાગે?
આ કોક આ ભાઈ આવ્યો તો ને ભાગવા કે ભાગીને કોક હોપારી આલી હોય ને.
એટલે એના ત્રણ જણા આવેલા ને અહીં પૂછ્યો મારે મેં
હા, આજે તો અહીંયા એમ કહેતો કે લાવો મારે 21,000 રૂપિયા, મેં હાથ પગ ભાગ્યા.
એ તો પણ મેં ભણાવી નહીં લેતો અને હવે મેં કીધું એને એક દિન ના હોય બોલાય હોય ને પછી મારે રમાડવા છે.
એવું હતું એમ. હવે એ બધી વાત દાવા દે, તમારે આ વઢવાનું છે ને થયું મને કહો પેલું.
હા એટલે ભાઈ મો હતો પીધેલો, મારો છોકરો મો ઘરે હતો ને તારો છોકરો બોલાવા આવ્યો, એટલે મેં તારા છોકરાને બે થાપું છોડી.
હા હા, હવે કશું વાંધો નહીં. હોભળ, તું પીધેલો હતો ને, તાર છોકરો ચો છે?
હવે મારો છોકરો ઘરે.
બોલાય.
અલ્યા પપ્પુ,
એ બપુ
હા, એ ભેમા ભાઈ મને ગમ્યું.
આ પપ્પુ Oh my,
શાંતિ રાખો, હું બધું કરું છું. ઓય
શું કાકા બધા કેમ આયા?
આ ઓય બેસ તું.
ઓય બેસ તું, બેસ તું. ઓય
શું ભેમા
શું હતું કે પેલા સ્ટાર્ટ થી મને વાત કરતું.
કેટલે શું કાકા પણ?
આ વાત છે નો થયો હું એમ કઉ છું.
ઓવે કાકા, આ નોન કોઈ તાર નો ને?
એટલે મેં ઓય
એટલે ભેમા મૂન મારા કાકા ઘરે હતા.
હા
તમે નોન કોઈ તો હોય મને બોલાવા. એમ મારા કાકા નોન કાન માર્યો. એ મારા કાકાનો વોક હતા.
હા,
આ કામો કાકા વેલજી કાકો આવ્યા, મારા કાકાને ઠપકો હાલવા. મારા કાકે બેન માર્યા. એ મારા કાકાના વોક છે.
રેડી.
તો આ કામા કાકા ને વેલજી કાકા ચેવડા મારવા મેલવાના હતા ભાઈ.
એ વાત તારી સાચી છે,
જે હોય તમારે વહેલા ભાઈ ભેગા કરીને કેવું તો મને
પણ અભળ હવે તને એક વાત કહું.
શું
વખત તો તે વાત કરી એમાં બધા તાર કાકાના જ આવે છે. રેડી?
કામા કાકા વેલજી કાકા આવું ના કરે ને ભૂડું.
પણ એને તો રીહમાં કર્યું છે. હવે આખી વાત હું સમજી ગયો છું.
આ તારો કાકો દારૂ પીવે છે, તારા બધું થાય છે ને?
હા, વાથાસી દારૂ પીવાનું થાય છે બધું.
હે સતુર, મારો છોકરો તારા ઘરે આ તારા છોકરાને બોલાવા આવ્યો તો તન તો કોઈ આગા પાછું તન કોઈ કીધું નતું ને?
એટલે પણ મન તો કોઈ નહીં કીધું.
તો તારે છે અને બે છોડવાની આવે છે કે?
એટલે ભાઈ હું તો પીધેલો તો સોડી હે હવે.
ભેમાભાઈ, અમે ખાલી દારૂ છોડવાનું કેવા આવ્યા હતા કે તમે દારૂ છોડી મેલો, આ બધું ના હારું લાગે, તમારો છોકરો કેટલો હોશિયાર છે, ખાલી એટલું જ કીધું છે અમે.
ખરી વાત છે, કમાની વાત કોઈ ખોટી નાસિયાલી એવી વાત નથી કમાની.
એટલે ધોકા લઈ લઈને દારૂ છોડાવવા મેલવાના હોય?
ભેમાભાઈ, અમે શું છે, અમે ના લઈને આવો, પેલા અમને માર્યા એટલે પછી અમારે છટકે કે ના છટકે?
ને તું દારૂ પીને તારે બસ બધાનું બોસ જ થઈ જવાનું સતુર.
એટલે ભાઈ બોસ હું નહીં થાતો.
આ તો સારું છે કે હું આ દવાર ચેથી આવતો હતો અને હું પીડાઈ ગયો, નકર આજ તું પૂરો જ હતો પાછું.
પૂરું તો કોણ હતું મને ખબર છે.
એ બધી વાત આવવા દો, હો વાત ને એક વાત, તારે આ દારૂનું શું કરવાનું બોલ?
દારૂ તો હું પીવું છે કેવી રીતે મેલ દઉં કો?
તારે નથી મેલવો ને?
હા ભાઈ, હું શું કહું, એનો દોયડો કરવાનો થી હાસો.
તું શાંતિ રાખ, હું બધો દોયડો કરું છું. કેજો નાયણો,
હા હા
હા રહ્યો.
મારી વાત હોભળો. રેડી, હમણાં આવો. હવે આપણે એક થવાનું છે. એટલે આ છોકરાએ તારા મારે ભેળો રહેવાનું હોય,
ઓવે, મારે દારૂ છોડાવો મારા કાકા.
છોડાવવાનો છે ને?
ઓવે
હે તો આજથી શત્રુ આપણો ભયો બારી.
રેડી.
હા રેડી.
જો શાંતિ રાખ.
અલ્યા એ ભયા બારે ના હોય અલ્યા.
એ તારે અમારી મેટલમાં નથી પડવાનો, તને આ એડ્યો નથી એટલે વળી
એ એ ભેમાભાઈ, અમારી બુદ્ધિ
અલ્યા પણ હું તો હાચી વાત કરું છું એમ.
એ ભાઈ,
ભ્રષ્ટ થઈ ગઈ, અમને ચમ ના આવું ગયું?
હોભળો, જો સુધી દારૂ નહીં છોડે ને તો સુધી આપણે એને કશાય વરતવાનો જ નથી.
હા રેડી, એ આપણે ગમ્યું.
રેડી?
રેડી રેડી,
અને આજથી કરીને એના ઘરે કોઈ પગ નહીં મેલવાનો.
ગતું નહીં.
રેડી છોકરા?
અને
રેડી? આ તારા બાપના કારણે તું જ આવ્યો.
એ કાકા, તમારા કારણે મારા ભાઈએ બાર થવાનું થયું ને, આ તમારા કારણે મારે હવે કોઈ ભેગું હેડવાનું ને, મારે ભેગું કોઈ હેડશે નહીં હવે.
એ હું શું કહું, અને જે તું સતુરભાઈના ઘરે જાય ને ભૂલચૂકથી તો 50,000 રૂપિયાનો દંડ.
હા વેલજી વાપરજી.
એ બધું હું કરું છું, શાંતિ રાખ. આ બધું શું કોમ હું એમને ભજન કરું છું?
એટલે આ યાદ કરાવ્યું તમને.
એ બધા સરપંચ મત થઈ જો અને કોક કે મને હોભળવા દો.
અમાર કોઈ સરપંચ થવું નથી. રેડી? એટલે સંભળાવો એને.
સાંભળાયું પછી તમારે એમાં હવે ભયન સમત રહેવાનું છે વેલજી.
તો હું તમને પેલું શું કહું છું, તમે તો 50,000 તૈયાર જ રાખજો, ચમ કે તમારા નાનકડા છોકરા વગર ચાલતું જ નથી.
હા, એ વાત તારી હાથી. છોકરા હોભળી લે નોનકા પાછું. આ શું કે છે બધા?
એટલે કાકા નહીં ફરવું, તમે ના પાડો તો હું એને ભેગો એના ભેગો ફરવું એ નહીં ગતું હું.
ગતું છે રોડે હેડે જતો કે રસ્તામાં બોલાવવાનો નથી. રેડી?
એટલે તાકી છે નહીં એનો હું.
તો અત્યારે આપણે એક મિનિટ હવે હું ઊભું નથી રહ્યું. હેડો, ભલે પીપીને ફરતો.
હા
વાહ ભાઈ વાહ, કાળી ઊનનો દોયડો કરી નાખ્યો સતુરભાઈ નો ભેમે ભાઈએ રેડી કર્યું છે. મારી માની સોગન, જે થાતું એ હારાનું જ થાય છે.
કાકા ઓલા જાયરા બોલાવો, કાકા સુધરી જાઓ થોડો. ઓલા જાયરા
એટલે હારો. આ ભેળા ભાઈ, આ ભેળા ભાઈ, હા
હા, શું છે હવે કોઈ રહી ગયું હોય તો કઈ દે, પછી અમારે મોડું થાય એનું.
છોકરો છોડા આવે છો શું તમે?
એટલે ભાઈ આ પડ્યો ધોકો બસ. હું હા હવે આજથી કરી અને દારૂ મેલ દઉં બસ, પણ મને ભય બારો મત કરો, તમારે હાથ જોડું.
હા, શું બોલે છે ને?
એટલે મારા છોકરાની શોખીન બસ હવે.
જો છોકરા મારી વાત હોભળ, આ તાર કાક કહે છે કે હું હાથથી કરીને હાથ જોડીને કહે છે હું દારૂ છોડી મેલું, મને ભયા બારો મત કરો.
હા ભેગા. હા.
અત્યારે તો હું આવે છું આ છેલ્લી વખતનો પાછો.
એટલે તમે તારા છેલ્લી વખત મારો વિશ્વાસ કરો, કોઈ દાડો જો મને આ રસ્તે ભાડો કહેજો બસ હવે.
શું કરવું છે ભાઈ?
હા, દારૂ છોડતો તો આપણે તૈયાર છે, આપણે તેને સારું કરે જ રાખે બધું.
પણ એમાં એક શરત પાછી, જો દારૂ ભૂલે ચૂકે તમે પીને આયા તો તમારો 50,000 દંડ લેવામાં આવશે.
હા
પેલી આ શોખ
50,000 દંડ નહીં, અને ભયા બારો મેળવાનો. હવે પાછ ગમે એટલો ખગરે ને તો આપણા ભેળો લેવાનો જ નહીં.
લેવાનો છે.
પણ ભેવા ભાઈ હવે આ બધું તો પતી ગયું, તમ તાર હું તો દારૂ નહીં પીવું, પણ ઓમાં વોક મારા એકનાય નતા, હું એને કોક કહો.
તમને શું કહી દઉં છું, હભળો મારી વાત. ગમે એવો તો મોટો ભાઈ હતો, તમારે ઉશ્કેરી ના આવે. રેડી
સતુરભાઈ, અમારાથી જે ખરાબ વર્તન તમારા હંગા થયું છે ને એની અમે માફી માંગો બસ, અમને માફ કરો.
હા હા, માફી માફ કરો મને.
હારું તો મારાથી કોઈ ભૂલચૂક થઈ ગયું ને તો હું માફી માગું છું બસ. આજથી આપણે ના હોય ને તો બધા ભાઈ હંપીને રહો બસ ને.
બસ, આપણે આજ બધા ભેગા થઈને રહો.
અને આપણા કુટુંબમાં નહીં પણ આપણા ઘાટા તો આખા ગામમાં છે દારૂ ના મળવો જોઈએ એવો બંધો કરી નાખો બસ ને.
હા, હવે ગમ્યું મને.
રેડી. હવે મને વિશ્વાસ આવ્યો કે હવે આપણો શત્રુ સુધરશે,
એમાં ભાઈ તમે આયા અને આપણે આટલાથી મજા થઈ હો.
તો હવે મજા રહેશે. આ નહીં તમે આવું કામ કરો તો.
ના ના હારું,
રેડી? તો બોલો મોમા દેવની.
જય.
આ મારું દિયોદર, હા.